દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.
સુરતના ઉધના વિસ્તારના ધારાસભ્યએ “મારો ધારાસભ્ય મારે આંગણે” કાર્યક્રમની શરૂઆત કરી વિસ્તારની મુલાકાત લઈ લોકોની સમસ્યાઓની નોંધ કરી હતી. મારો ધારાસભ્ય મારે આંગણે કાર્યક્રમની શરૂઆત થઈ હોય ત્યારે સુરતની ઉધના વિધાનસભાના ધારાસભ્ય મનુ પટેલે પોતાના મતદાન વિસ્તારમાં લોકોની મુલાકાત લીધી હતી. વિસ્તારના લોકોએ પોતાની સમસ્યા બતાવતા મનુ પટેલે ડાયરીમાં નોંધ કરી હતી. ઉધનાના ધારાસભ્ય મનુ પટેલ બૂથ બૂથ જઈ લોકોની સમસ્યાને વાચા આપવાના પ્રયત્નો કરશે તેમ જણાવ્યું હતું. ઉધના વિસ્તારમાં ધારાસભ્યને ઘર આંગણે જોઈ લોકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. તો વહેલી સવારે મોટી સંખ્યામાં કાર્યકરો પણ મારો ધારાસભ્ય મારા આંગણે કાર્યક્રમમાં જોડાયા હતા.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.